માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા 7 દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલો અર્પણ કરી માર્ગો પર ફરતા કરાતા દિવ્યાંગોએ ખુશી વ્યક્ત કરી હતી. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 514 દિવ્યાંગોને ટ્રાયસિકલ અર્પણ કરાઈ છે. સ્વર્ગસ્થ ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર વર્ધમાનનગર કચ્છ હસ્તે રમાબેન શિરીષ મહેતા અમેરિકા દ્વારા 5, વેલબાઈ ધનજીભાઈ કરસન વરસાણી નારાયણપર દ્વારા 3, એક સદગૃહસ્થ દ્વારા 1 ટ્રાયસિકલ માટે અનુદાન મળેલ. પ્રારંભે સંસ્થા શ્રી સુરેશભાઈ મહેશ્વરીએ પ્રસંગ પરિચય આપ્યો હતો અને સંસ્થાની કચ્છભરમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. આ પ્રસંગે દાતાશ્રીઓની અંતરની ભાવનાઓને બિરદાવવામાં આવેલ. ટ્રાયસિકલ લાભાર્થી દિવ્યાંગ ભાઈ બહેનોએ જણાવ્યું હતું કે હવે અમો દૂર સુધી હરીફરી શકીશું અને પોતાના કામકાજ જાતે પૂર્ણ કરી શકીશું. 7 દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલો અર્પણ કરાતા તેઓશ્રીએ આનંદની લાગણી અનુભવી સંસ્થા અને દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે જ્યારે આભાર દર્શન શંભુભાઈ જોશીએ કરેલ. વ્યવસ્થામાં આનંદ રાયસોની, ગોવિંદભાઈ પાટીદાર, કનૈયાલાલ અબોટી, દીપેશ શાહ, ભૂપેન્દ્રભાઈ બાબરિયા, નીતિનભાઈ ઠક્કર, રફીક બાવા, પ્રતાપ ઠક્કર, અક્ષય મોતાએ સહકાર આપ્યો હતો.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એના એક ભાગરૂપે આજે દાતાશ્રીઓના સહયોગથી 7 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને અમે લોકો ટ્રાયસિકલ અર્પણ કરી રહ્યા છીએ. ખાસ કરીને જે લોકો પગે તકલીફ છે, માર્ગો પર ચાલી શકતા નથી, ઘરથી બહાર નથી નીકળી શકતા, એવા દિવ્યાંગો ઘરથી બહાર નીકળી શકે, પોતાનું કામ પતાવી શકે એવા એક ઉદ્દેશ સાથે આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 7 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલો અર્પણ કરીએ છીએ. આ ટ્રાયસિકલો ગૌરીબેન મોહનલાલ મહેતા, વર્ધમાનનગર કચ્છ હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા અમેરિકા, એમના દ્વારા 3 ટ્રાયસિકલો મળી છે. તેમજ વેલબાઈ ધનજી કરસન વરસાણી, ગામ નારાયણપુર કચ્છ, એમના દ્વારા પણ 3 જેટલી ટ્રાયસિકલો મળી છે. એક સાયકલ અન્ય દાતાશ્રી એક સદગ્રસ્ત તરફથી મળી છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 507 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલો અર્પણ કરવામાં આવી હતી. આજે વધુ 7 ભાઈ બહેનોને દિવ્યાંગ છે જેઓ, એમને ટ્રાયસિકલ અર્પણ કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં ટોટલ કુલ 514 જેટલા દિવ્યાંગોને, દિવ્યાંગ ભાઈ બહેનોને માનવજ્યોત સંસ્થાએ ટ્રાયસિકલ અર્પણ કરી અને રસ્તે ચાલતા કર્યા છે, માર્ગો પર ચાલતા કર્યા છે. એમાં અમને દાતાશ્રીઓનો ખૂબ સહયોગ મળ્યો છે, એટલે દાતાશ્રીઓનો આભાર.